સાંભળો, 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 કપાસ મગફળી પકવતા ખેડૂત ભાઈઓ સાંભળો. ટેકાના ભાવે કે સીસીઆઈમાં મગફળી કે કપાસ વેચવો હશે તો હવે તાલુકા સેન્ટરમાં કે સાયબર કાફેમાં જવું નહીં પડે. પહેલી તારીખથી કપાસની નોંધણી ચાલુ થશે, તે પણ તમારા મોબાઈલથી જ. હવે તમારે તાલુકા સેન્ટરે જવાની જરૂર નહીં રહે. મોબાઈલ એપથી જ cci કે ટેકાના ભાવે કપાસ આપવાનો હોય તો નોંધણી જાતે જ કરી શકશો. ઓનલાઈન કરાવવાનો ખર્ચો સો રૂપિયા ખર્ચવા નહીં પડે. શહેરમાં જવાની પણ જરૂર નહીં પડે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ટેકાના ભાવે કપાસની ખરીદી માટે ઓનલાઈન નોંધણી પહેલી તારીખથી લઈને એકત્રીસ સપ્ટેમ્બર સુધી કરી શકશો. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા પ્રમાણભૂત પત્ર જારી કરી દેવામાં આવ્યો છે. તેમાં જણાવવામાં આવ્યું છે તે પ્રમાણે એપ ડાઉનલોડ કરી તેમાં જાતે જ અરજી કરી શકશો. કપાસ કિસાન એપ ગૂગલ પ્લે સ્ટોરમાંથી જ ફ્રીમાં ડાઉનલોડ કરી શકશો. નોંધણી પ્રક્રિયાની સ્ટેપ બાય સ્ટેપ શીખવતી પીડીએફ પણ જારી કરવામાં આવી છે. તે પીડીએફ મેળવવા તમારે માત્ર વોટ્સએપ કરવાનો રહેશે. સન્નું બે ઓગણપચાસ છવ્વીસ ચાર એકતાલીસ પર નમસ્કાર લખીને મોકલશો. આખી પીડીએફ બેતાળીસ પેજ હું તમને મોકલી દઈશ. એકવાર વાંચીને કે જોઈને ખૂબ સરળ રીતે બે જ મિનિટમાં તમે જાતે જ નોંધણી કરી શકશો. કમ્પ્યુટર ઓપરેટરો પણ માત્ર બે જ મિનિટમાં નોંધણી કરી શકશે. નોંધણી કરતાં પહેલાં તમારા સાત બાર આઠ અના ઉતારાની નકલ તૈયાર રાખવી. વધુમાં પાક વાવેતરનો નવીનતમ દાખલો પણ તલાટી કમ મંત્રી પાસેથી મેળવીને તૈયાર રાખવો પડશે. વધુમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો ઉમેરવામાં આવ્યો છે. મોબાઈલ નંબર અને બેંક ખાતા એકાઉન્ટ નંબરનો પુરાવો ડિટેલ તૈયાર રાખવી અને લિંક થયેલું આધાર કાર્ડ તો ખરું જ. આશા રાખીએ કે એપ્લિકેશનનું સર્વર ડાઉન ના હોય અને કપાસની જેમ મગફળી, ચણા, તુવેર, એરંડા, રાયડો જેવા તમામ પાક માટે આ એપ કામ કરે. જો આ એપ્લિકેશન દ્વારા પ્રક્રિયા સફળ થઈ જાય તો ખેડૂતો માટે ઘણું સરળ થઈ જાય. ખોટા ખર્ચા અને તાલુકા સેન્ટરના ધક્કા મજૂરીથી ઉપરાંત ટિકિટ ભાડા બચી જશે. વિડીયોમાં જોઈ રહ્યા છો તે પીડીએફ મેળવવા જરૂર ને જરૂર હાઈ લખીને વોટ્સએપ કરજો, હું તરત જ તમને મોકલી દઈશ. હાલ તો સાવરકુંડલા કેન્દ્ર દ્વારા પત્ર જારી કરવામાં આવ્યો છે, પણ બધા સેન્ટરમાં લાગુ થઈ શકશે. ભવિષ્યમાં મગફળી, ચણા, તુવેર, રાઈ, ઘઉં જેવા પાકો માટે પણ લાગુ પડશે. વિડીયો સારો લાગ્યો હોય તો બધા અન્ય ખેડૂત સુધી પહોંચાડશો. તમારા છોકરો આઠથી આજુબાજુ ભણેલો હશે તો પણ ઓનલાઈન નોંધણી કરી શકશે. નવી જનરેશન પાવરફુલ છે, કોઈ તકલીફ નહીં રહે. પીડીએફ જોઈતો હોય તો મિસકોલ કરજો. મારો નંબર છે છન્નું બે ઓગણપચાસ છવ્વીસ ચાર એકતાલીસ. Kapas Kisan app Google Play Store પરથી ડાઉનલોડ કરી શકશો. બધું જ ફ્રીમાં છે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય. વિડીયોને લાઇક, શેર જરૂર ને જરૂર કરજો. આવજો.